આ રાશિના જાતકોનો સ્વભાવ વિશે જે માહિતી આજે હું તમને જણાવવા જઈ રહી છું, આ વીડિયો જોયા બાદ તમારે કોમેન્ટમાં હા આ વાત સાચી છે બેન લખવું જ પડશે. તો ચાલો જાણીએ કઈ છે આ રાશિ અને એમનો સ્વભાવ. આ રાશિના જાતકોનું ઓરિજિનલ રૂપ જોઈને તમે હેરાન થઈ શકો છો, વિચારમાં પડી શકો છો. એમનો સ્વભાવ જે બહારથી દેખાય છે પરંતુ એવું હકીકતમાં હોતું નથી. આ રાશિના જાતકો બહારથી જેટલા શાંત દેખાય છે અંદરથી એટલા જ આગનો દરિયો કહેવાય છે. આ જાતકોનો સ્વભાવ બહુ શાંત અને વિવેકવાળો હોય છે, પરંતુ જો તમે એમની સાથે રોંગ કરશો અથવા બોલશો તો એ તમને પલટ જવાબ જરૂરથી આપશે. કોઈ પણ ખરાબ પરિસ્થિતિ આવે એમનામાં ખરાબ પરિસ્થિતિથી લડવાની ક્ષમતા હોય છે. લવ રિલેશનમાં અને મેરેજ લાઈફમાં એ લોકો બહુ જ ચંચળ અને નાના છોકરા જેવા પ્રેમાળ સ્વભાવના હોય છે. આ જાતકો પાર્ટનર પ્રત્યે બહુ જ વફાદાર હોય છે, પરંતુ એમના પાર્ટનરનું કોઈ પણ વાંક હોય તો એમના ક્રોધની સામે પણ એમને હાર સ્વીકાર કરી લેવી પડે છે. જ્યારે આ જાતકોનો ક્રોધ આવે છે ત્યારે હનુમાન દાદાના પ્રચંડ રૂપ જેવું એનું રૂપ દેખાવા લાગે છે. અને હા, એમનો ક્રોધ હોય કે એમનો પ્રેમ હોય એ જોઈને સામેવાળા ઝૂકી જાય છે. અને હા, એ લોકો બીજા સામે બહુ જ સ્ટ્રોંગ વર્તન કરે છે, પરંતુ દિલના બહુ જ સોફ્ટ હોય છે. કહેવાનો મતલબ એ છે કે કન્યા રાશિના જાતકો દેખાવામાં પથ્થર જેવા હોય છે અને અંદરથી ખૂબ જ સોફ્ટ દિલના હોય છે. તો તમારી પણ કન્યા રાશિ હોય અને એવો સ્વભાવ તમારો હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો. જય માતાજી.